એ લાલભાઈ, શું થયું આપણે
આ ઉતાવળ યાર, પેલું છોકરું નહીં ખોવાઈ ગયું ગામમાં?
સખરાભાઈનો?
હા, કોઈ મળતું જ નહીં.
તે શું થયું? કોઈ બહાર મળી?
ચાર તો ઇકો દોડાઈએ રાતનો દાડો.
ઓહો, એમ ચેવું ચોકન જતું રહ્યું તે?
હવે કોઈ ઉઠાઈ ગયું હ, મારું બેટું ચોય ગયું હ, કોઈ ખબર જ નહીં પડતી.
એવું છે?
આ બધી પા અફવાઓ નહીં ચાલતી કે ઉઠાઈ જાય, કદાચ હાચુકલું કોઈ ઉઠાઈ ગયું હોય.
હમ હમ વાત સાચી છે.
તમારા છોકરાને છેલ્લો છોકરો હું?
મારા જો ને એક જ છે.
હા, તો તમે આખો દાડો ટીચો બોકડો બધા ડોહા ને બોહા ભેગા થઈને બેહી રહો, તે છોકરો હાચવો.
હમ હા, એ વાત સાચી હો લાલભાઈ તમારી.
કા એ કાલે જ મંદિર આગળ રમતો હતો, મેં આકોટિંગ કાઢ્યો હતો,
ના, વાત સાચી યાર હો.
એટલે હાચવો.
હાચવત પરી કે નકા જો જેવું થાય અત્યારે તો.
આ આ એને માન બાપ અત્યારે હાલ ખાધા ખાવું ખાવાનું ઉતરતું નહીં ગળો.
આ આ આ તો મને ડોશીએ કીધું તા તો મને મને તો ખબર કે સખરાભાઈ છોકરો ખોવાઈ ગયો. હા,
હા, તે અમે હિંમત પડ્યા છીએ અને આ પેલા ગાડીવાળા રાહ જોઈને ઊભા મારી તો મારે જવું હો.
એવું છે. હા હા,
છોકરો હાચવજો અને જો તો આ ટીચર છો નહીં તમે.
કશો વાંધો નહીં તો હું બરાબર એની ચિંતા ના કરજો, હું રહી આવું. હા હા, જો હા, અને મળે એટલે બહાર કરજો ફટ લઈને.
હા હો, હા ચોક્કસ.
આવું થોડું ચાલતું છે. મને ઘેર જા દે ખટકો રાખીને, નકર અત્યારે તો ચો જમવાનો થઈ ગયો. હા,
જેના જેના ઘૂઘરા વાગતા હતા, બાપુ આવતા હતા, બાપુ આવતા હતા, જેના જેના ઘૂઘરા વાગતા હતા.
હવે બાપાના ઘૂઘરા વાગી જશે. નાના ખેતરમાં આબુ નહીં, માન દીકરો બસ આખો દાડો ઘેર. તો છે તાર માલે? હા,
માર માં પોણી ભરવા જઈ બાપા.
બસ આખો દાડો પોણી ના લુગડો, પોણી ના લુગડો. ના ના, જો આ પોલ્યા ભરાય છે, કોમમાંથી પાર જ લાવતો નહીં. ના ના, હવે રેદું ઊણું નહીં થયું હોય? આખો દાડો ખેતરમાં કોમ કરવાનું.
બાપા, માં તો મને કહેતી હતી, હું તો ના ભરી.
હું તને નહીં કહેતો, પણ જો આ બધું ગાવા બેસી ગયો છે, એ બધું મેલ દે. હે વેપાર આવો. બાપુ આવતા હતા ને ઘૂઘલા ગમતા હતા. ના ના, આ અમારે હવાર પર એટલે ખેતરમાં જવાનું અને એ હે તો ઘેર મિલે તો ના ના, એ ખરખી રીતે કોમ નહીં કરતા, હજુ સોન નહીં પડ્યું.
બાપા
ના ના, ખાવાનું છે ને બનશે.
બાપા બાપા, રમાઈ દેતા નહીં તમે તો. હું કોમ ને કોમ એમાં.
એનો મારો બેટો હોમું બોલે છે પાછો, કોમ ને કોમ ને. ના ના, પછી બિલાવો હે પોણી પર લાય
હમ
કે બાપુ આ પોણી પડીને એટલે એટલું નહીં હુંસતું મારા બેટા.
બાપા, ભૂલશે ને તમે.
આ રોવાનું બંધ કર એમાં ઉપર
ચમ ઓસકાવો પણ
હોસકાવ પર. ના ના, હોસકાવ.
હું ઓસકાવ મને ધોન આપો, એના પર થોડી ધોન આપો.
આ જે હોય બે આવો આવો.
હું આવો
તબિયત પાણી? અરે આ હું યાર હવારોનો કંટાળી ખેતરમાં આવ્યો.
છોકરાનું વસકાનું ઓછું રાખો ને, ધોણ વધારે આપો. આ શંકરભાઈનો છોકરો ચાર દાડથી મળતો નહીં.
એમાં તો હું શું કરું? તે ના મળતો હોય તો લ્યો ડહો.
અરે આ પેલા નહીં અત્યારે નહીં પીવું મારે, પેલા નહીં અત્યારે પેલા આવી કોક લઈ છોકરો ઉઠાઈ જઈ.
એ બધી વાતો
અરે હું વાતો ભલા આદમી મોણો છો તમે તો.
એમ તો કોઈ બધો છોકરો ઉઠાઈ જતા હોય છે, વાત કરો. એ તો જોઈ છે એના મમાન ઘેર કો તો એના ફઈના ઘેર જેવું છે.
અરે આ ચોય નહીં ભાઈ, તમે તો શેખર ગોમમાં રહો કે ચોકન રહો?
ના, અમે તો મંગળ ઉપર રહીએ. વાત કરો હતી
હું વાત કરો, શકરાબાનો છોકરો ચાર પાંચ દાડાથી મળતો નહીં. પાછળ તો કેટલા દોડી પેલા લાલભાઈ, ટીનભાઈ, સોમભાઈ, શકરાભાઈ બધા કેટલા પાછળ પાછળ ચાર પાંચ ઇક્કો ચાલુ હી.
એ એ બધી વાતો, એ બધું ના માનવાનું હોય. આ બધા ચોર બોર હું નહીં માનતો. ખાલી આ દેખાડો નાખો ઘર ઉપર અને કહી દો કે ચોર આવ્યો, જો આખા ગામમાં ચોર ચોર ના થઈ જાય કેજો. એ બધી અફવાઓ હું મેલો ને તમે યાર.
અરે તમે તો પામ મોન છો નહીં, જવા દે ને પામ બે સંગાત ભાગવત જેવું હોય, મોનો તો મોનો કોઈ નહીં.
નેકરવાનું કરો, નેકરવાનું કરો. ના ના, આવી ખોટી અફવાઓ ના ફેલાવશો. આ તમે આ બધી અફવાઓ ફેલાવા રવા દો. મારો બેટો જો પાછું ચાલુ કર્યું. એ તાર માં આવે એટલે ટિફિન લઈને આવો ખેતરમાં હો.
ઓ બાપા, હા
આ રોવાનું બંધ કર.
મમ્મી કહી દે મન મારા.
મમ્મીની કહ્યું આ સત્ય બટિયા કપાણું પૂછતું જ નહીં મારા બેટા.
હેલો ફુવા, કેમ છો? મજામાં? કેવો તબિયત પાણી? હા હા, કોઈ નવા સમાચાર વાપર્યા તમારે એ બાજુ? કોઈ એવું ઘટના બટના બની હોય એવી નહીં? એવા કોઈ અમારા બાજુ તો નવા સમાચાર બન્યા છે એવા એક. અમારા સકરાભાઈ છોકરાને ઉઠાઈ નહીં ગયા પેલા ઉઠાવવાવાળા આવી, છોકરા ઉઠાવવાવાળા. ઓવા, તો સકરાભાઈ છોકરાને ઉઠાઈ જાય ચાર દાડાથી. ઓવા, તો ચાર દાડાથી અમે ધોળામ ધોળ કરીએ ગોતવાઓ લઈને. ઓવા, તો તમારા બાજુ ધ્યાન રાખજો છોકરા બોકરાનું. ઓવા, કોઈ આવી ઘટના બટના બને છોકરાનું ધ્યાન રાખજો. હા, ઓવા, હા, સાચવજો છોકરાને. હા સારું, હેડો પછી પછી ફોન કરો, મારો ફોન આવે છે. હેડો હો, સાચવજો છોકરાને. હારે મેલો, હેડો. એ હા
એ બેટા મંગળ
હા, તમે ગાડી તૈયાર કરો, હાલ જ આવું છું હું. આવું આવું હાલ જ. હા, તૈયાર કરી નાખો ગાડી તમે. આ હેડો હું હાલ જ. હા મેલો તમે, આ હેડો હું હાલ જ મેલો. હા, જવા દે મને ગાય.
ના ના, મારા આખો દા ખેતરમાં કામ કરવા. ના ના, ડોશીનો ગેસ ઓટ્યો ટકતો જ નહીં. પાછો આ મારા આ ખેતરમાં હમ પાછો કોનો ફોન આવ્યો?
લે આ તો હાટું. હા બોલો હાટું. ના ના ના, આ તો ખેતરમાં જતો હતો. હા હા તેવું હતો. તમારા હગા? અરે તમારા હગા એ મારા જ હગા ને, કશો હતો નહીં. તમે તારા આવો આબા દો. હા હો મોકલો, હું ઘેર જ છું. હો હો વાંધો નહીં. એ હા તમારા હગા મારા હગા, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. એ હા હો એ હા. લે ના પાછું હારું કે તો ડોશી નહીં, છોકરાને કહી આવું તો પડશે ને. ભાવ હા છોકરો હોમો તો જાય.
થાચી ગયા થાચી ગયા બોલો. આ ધોરેમ ને ધોરેમ તો શું કરવાનું? એક તો છોકરો મળતો નહીં રહ્યો મંગાપાનો. ચો આપણું હા એ શંકરનો
મંગાભાનો નહીં, શંકરભાઈનો. ખાસી દોડા દોડ થાય છે તાન. અને તમારો છોકરો બહુ ધોન આપજો પણ
હું તો બહાર કાઢતો જ નહીં ને. પપ્પુજી લે તો હું લેતા આવું ભમ દઈને કરીને.
સવાલ જ નહીં ને. હું એ ચવાણું કેવડો બેવડો બધું ભરી દીધું હો, બધાને મોકલવાનો જ નહીં.
હા સાચી છે, ના મોકલાય અત્યારે. આ જોયું છે,
મારો ઠેકોણ. અને બીજી વસ્તુ, ગમે તે કોઈ અજોણે વ્યક્તિ ભાળો તરત દેવા વાળી કો તો પોચ માણસો ભેગા કરી અને જેલ ભેગો
પૂછવાનું જ નહીં. તું કોઈ પેલો મારી લઈએ પછી પૂછવાનું.
પેલો બસ બસ એ જ કરવાનું.
તાને હું
આ શકરાબાના છોકરાને ચેટલા ચેટલા દાદી પાસે પડીએ પા
નકર પાછું કેવું થાય ખબર તમને?
હમ થઈ જ જાય કા બમ લઈને ફૂસ લઈને થઈ જાય, પણ થઈ જાય ખરા.
ભમ થઈ જાય હમણાં. તાને હવાઈ નીકળી જાય.
હાર હેરો તા ને.
હું કહું તે ઓના રાતે જવું છે, અમે રોજ ત્રણ દાડે તો દોડીએ, જઈને શું કરવાનું?
હા બોલો. જવું પડે ને આપણે સારું લાગે. જો આપણે કોઈ કદાચ ના આપણો છોકરો એવું થાય તો તો પછી
કોણ આવે પાછું? હવે આપણે પાછું આપણું કોઈક ભમ કરી જાય.
તો કશો વાંધો નહીં તને, હું જવું બરાબર.
અરે કશો વાંધો નહીં, લેવા તા મળે તાન.
દોમ દોમ દોડ.
હો એ તો હું કહું છું, કીધું તું માપનું રાખ.
હા હા, અને ભાડે મળે ને તરત જ ફોન કરી દેવાનું કીધું.
તમે જ હું છો ને બધું હથિયાર બધા તૈયાર જ રાખું છું.
બસ બસ હારો
આવા ને એવો સીધો બમ.
આર કો તો પાર.
હા લે.
ટન પડર ટન પડર ton done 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 પડર ton પડર done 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 પડર done done પડર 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 done.
ધન્ના પદા ધન્ના પદા હજુ તો ના ના હજુ મેલતો નહીં આ હારું.
બાપા હું દે દે કરો.
હારું બંધ કર. ખબર આ મહેમાન આવી તે બસ સ્ટેન્ડ જઈને લઈ આવજે પાછો.
હા
મહેમાન આવી છે અમારે હાટું ખરા ને એના હગા હી કોક, એટલે આપણા હગા થાય, એટલે તું બસ સ્ટેન્ડ જઈને લઈ આવજે પાછો.
હા
આ ધન્ના પદા ધન્ના પદા ના કરતો પાછો.
હા
શું કીધું? હા લેટ લબડો છે, લેટ સાફ કરો છે.
બાપુ મહેમાને ક્યાં અત્યારે આવી માર માર કરી માર જવું પડશે બસ સ્ટેન્ડ એમાં.
સ્ટાર્ટ.
બસ સોરો કે થાક લાગ્યો રાગી ખટકો રાખ ખટકો રાખ. બસ સોરો કે બા બસ સોરો કે બસ સોરો માં હાથ.
એટલે
ફુલાભાઈ છોકરો નહીં? અરે પેલા મફતલાલનો છોકરો બોલ, પેલા શકરાભાઈ છોકરા ઉઠાઈ ગયો ને એનો ચોર લાગે લાગે લઈને મને પેલા બેમાન બેમાન જઈને કહી આવું, આ ફોડા મોડા ફોડી નાખો જવા.
માં માં આઈ જાવ, આઈ વાર વખી છોરો આમાં તો હા, એ જ ને, એ જ ને. મને હું કહેતો તો ખબર છે, ઉપર દોસ્તી નીકળ્યું છે.
અરે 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 છોકરા
અલે એ અલ્યા પણ હા તો ખાલે.
ઓને બમ ઓને બમ
એ અલે એ અલે એ મારા બાપા બોલાઈ લઉં, મારા બાપા બોલાઈ લઉં.
અલ્યા પણ ભાજી નાખો લે પટ્ટન બટ્ટન લે ભાઈ, લુગડો મુગડો લે.
મારા શકરાબાના છોકરાના આરો જ લઈ ગયો.
અલ્યા હા ખોલા.
આરો આ છોકરો આખો ચલો ચલો ચોરે લે, બોલ બોલ, કેટલો છોકરો ચોરે એમ કે,
અલ્યા બાપા, અલ્યા હા ખો.
કેટલા છોકરા ચોર્યા તાવદી?
કેટલો છોકરો ચોરે એમ કે,
હા
કેટલા છોકરા ઉઠાયા?
ચલો છોકરો લઈ ગયો,
અલ્યા પણ બોલવા અલ્યા
બોલ, ચલો છોકરો ચોરે બોલ, સાચું બોલ, સાચું બોલ.
હું નહીં છું રે બાપા. અલ્યા મહેમાન છું યાર, મહેમાન છું તારે, મહેમાન છું યાર.
મારો ચોકર પરાવ નાખ્યો, ચોકર પરાવ નાખ્યો,
હા પડાવ નહીં ના છો, પડાવ આવ્યો છે બાપા, પડાવ આવ્યો
હું નાખ્યો, રૂમ રાખ્યો,
કેટલા કેટલા જણા છો તમે?
છે. હા હું
કેટલા જણા છો?
બોલ બોલ, એકલો શું ગેંગ?
એકલો છું. અલ્યા એકલો એટલે ઘેર એકલો છું બાપા, ઘેર એકલો છું.
હા ચમ
આટલો ના મારશો.
જો બનાની વાત, સાચું બોલ, ચોકર પરાવ નાખ્યો. હા સાચું બોલ, સાચું બોલ, બોલ,
બમ
ઓ બાપા, અલે વાઘ છે.
અલે અલે બોલ, હા
એ એ મહેમાનો, એ મહેમાનો છોરો લ્યા, એ કહું છું ગામના મહેમાનો.
બોલ
દાદા એ વાઘ છે, એ વાઘ છે, આખો લગાર દાદા.
બોલ બોલ બોલ, મારી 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 વાત પર, મારી વાત ચેલા જણ સાચું બોલજો. હા સાચું બોલજો.
હા
હા નકર બોલ, હા
એ એસ એસટીમ તો હું એકલો જ આવ્યો. એસટી અલ્યા પણ હો એ એ મહેમાનો, એ વાઘ છે, એ એ વાઘ છે.
એસટી માં આવ્યો, ડ્રાઈવર ના હોય, કંડક્ટર ના, મહેમાન એ સંબંધ કાઢે છે.
આ બધા મહેમાન બની બની ઉઠાઈ જાય છોકરાને.
હા તું માં હારો થઈ, માં બન્યો થઈ.
બાબા
હા
એ એ એ જપો જપો રગા.
અલ્યા છોરો હાડુ અગાડુ મારી
આ તો અમાર હગા હગા હઈ હગા.
અલ્યા
નાખો તમા ગોમારા.
આ તો હગા છે અમાર હગા.
તાનો હું સાથે ભરે વાળા છો, જોવા તો ખરા.
બસ.
બાબાજી
તાના વાગાતા લાલ થઈ.
અલે આ તો મારા હાડુના હગા એટલે મારા હગા થયા. હું યાર તમે એમને મંદી પડ્યા છો?
બમ થઈ ગયું.
પણ
આ હું ભમ ને ભમ થઈ ગયું છે. ના ના જોજો.
તમને ખબર નહીં પડતી, છોકરો ગામમાં છોકરો મોકરો ચોરાઈ જાય ખબર નહીં પડતી તમે?
તાનો હું
તમારે ચિંટુરાન ચાલ્યું તું.
એટલે ભેમ એટલે આ એટલે ભેમભાઈ એવું નતું, આ સિંધુ લેવા હું મોકલ્યા હતા.
આ ચિંટુ પકડીને હતા હતા ગહેરીન.
હું યાર તમે
પણ તમારે ના હોય ખબર ના પડે.
તો ચિંટુ પાછા રોતો રોતો આવતો હતો.
એટલે હું યાર તમારે હવાય તો સમજાય, હવાય તો સમજાય તો કે ચોર કોઈ નહીં, લે ગામમાં ચોર કોઈ નહીં, તો તમે સુધરતા નહીં.
તો રોતો તો
ના ના
અરે ને બમ થઈ ગયું.
સારું.
હું યાર તમે આ
હા હારું મહેમાન,
હું મહેમાન લાવા દો બાપા, ગા પડા લાલ કરી નાખ્યા છે.
મહેમાનની હાલત તો હા ને
બે ચાર ના બે ચાર તોડી નાખ્યા પછી કે મહેમાન વાંચી તો નહીં.
હા.
હા લેડો
બા દવાખાને જવું?
ચપ્પલ મારો
લે.
બા દવાખાને જવું?
ભાઈ, કહું છું હગા એ લેડો
હા
બાપા દવાખાને લઈ લ્યો ને બાના.
તમારા ગામમાં ભારે છે. હો
ના એ તો હવે ભૂલ થઈ જાય હવે. ના લે ખબર કરો
હાથ ભારે છે. હા લેડો આ મિત્રો કોક કહી દઉં, કહું છું જોજો.
બાપા ઓમ
હા જોના જોયા વગર છેડાયો ચોર કૂટાઈ જશે. હા ઓવા નકર મારા જેવો લાલ થઈ જશે ખભા.
આવું થશે.
બાપા વિડીયો ગમે હોત લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો બાપા.
જય માતાજી.